નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક અવનવી વાત થઈ છે. Chandinath tractor, Chandinath tractor હવે હાલ ગુજરાત પૂરતું કે ઇન્ડિયા પૂરતું સીમિત નથી રહ્યું. આજે chandinath Tractor એક વિદેશ સુધી પહોંચી ગયું છે. આજે હું તમને એક ખેડૂત મિત્ર સાથે વાત કરાવીશ જે વોશિંગ્ટન ડીસી, અમેરિકા રહે છે. એમને આપણો વિડીયો જોઈ અમેરિકાથી સીધા એરપોર્ટથી chandinath Tractor આવ્યા અને એમને એક ટ્રેક્ટરની ખરીદી કરી. તો મિત્રો, વોશિંગ્ટન ડીસીના આપણા મૂળ મૂળ ગુજરાતી એવા ભાઈ સાથે આપણે વાત કરીશું. એમને અમેરિકાથી એમના સ્ટોર ઉપર, લીકર સ્ટોર ઉપર બેઠા બેઠા અમારો વિડીયો જોયો અને એરપોર્ટથી, અમદાવાદથી સીધા એમના ઘરે બી નથી ગયા અને chandinath Tractorની મુલાકાતે આવ્યા છીએ. તો આજે ભાઈ ખેડૂત મિત્રો સાથે વાત કરીએ. જય હિન્દ ભાઈ.
જય જય હિન્દ, જય હિન્દ.
તમને કેવું લાગ્યું chandinath Tractorમાં આવ્યા?
એકદમ સરસ. હું ત્યાં આગળ યુનાઇટેડ સ્ટેટમાં મારા શોપ ઉપર બેઠો બેઠો તમારો વિડીયો આ ભાઈનો જોતો હતો. તો પછી મને એમ થયું કે ચંદીનાથ હું આટો મારતો આવું. જોઈ લઉં ટ્રેક્ટર. હું બે ચાર ટ્રેક્ટર, પાંચ ટ્રેક્ટર જોયા તો આ મને ટ્રેક્ટર વ્યવસ્થિત લાગ્યું અને મેં આ ખરીદ.
Thank you. ચલો ભાઈ, હવે chandinath Tractor America સુધી પહોંચી ગયું છે. તો જેટલા બી ખેડૂત મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે એ એમના બીજા ખેડૂત મિત્રોને પહોંચાડે અને આપણા મૂળ આપણે અમને અશોકભાઈ માલવિયાની ઉપર આપણે ગર્વ કરીએ છીએ કે એમને એવું કહેવાય ના કે જ્યાં એક વસે એક ગુજરાતી ત્યાં વસે સદાકાળ ગુજરાત, એ કહાવત આજે સિદ્ધ કરી દીધી છે. અમેરિકામાં જઈને એમના લીકર બિઝનેસનું બહુ મોટું એમ્પાયર એમને સ્થાપિત કર્યું છે. તો અમારા બી માટે ગર્વની વાત છે અને એમના બી માટે અને સંપૂર્ણ ગુજરાત માટે ગર્વની વાત છે. તો ખેડૂત મિત્રો, chandinath Tractor હવે અમેરિકા સુધી પહોંચી ગયું છે.
Thank you.
Thank you, thank you કાકા.